નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર MJ Joshi ITI માણસાથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું ITIમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત બેટરીના ચાર્જિંગ સર્કિટનો અભ્યાસ કરી બેટરી ચાર્જિંગ કરવા અંગેના પ્રેક્ટિકલનું તમને માર્ગદર્શન અને તાલીમ આપીશ. સૌપ્રથમ આપણે બેટરી વિશે સમજીશું કે જ્યારે પણ આપણે પોર્ટેબલ ડીસી સપ્લાયની જરૂરિયાત હોય ત્યારે આપણે જનરલી બેટરીનો યુઝ કરતા હોઈએ છીએ, જેવી રીતે મોટરસાયકલ, કાર, વ્હીકલ અથવા તો મોબાઈલ કે અન્ય રીતની કોઈ પણ બેટરી. હવે તમામ બેટરી છે એ વપરાશને લીધે એ ડિસ્ચાર્જ થતી હોય છે. આજ રોજ આપણે બેટરી ચાર્જિંગ કરવા માટે વપરાતી સર્કિટ અંગે સમજીશું અને બેટરી ચાર્જ કરીશું. મિત્રો, આપ જોઈ રહ્યા છો તેમ હેતુ છે આપણો બેટરી ચાર્જિંગ સર્કિટનો અભ્યાસ કરી બેટરી ચાર્જિંગ કરવી. તે માટે વપરાતા સાધનો છે બેટરી ચાર્જર, જેની કેપેસિટી 12 વોલ્ટ 10 એમ્પિયરની છે અને મલ્ટીમીટર. આ સાધનો આપણને જરૂર પડશે. અને મટીરિયલમાં લીડ એસિડ બેટરી, 12 volt capacity અને કોપર વાયર. મિત્રો, આપ બોર્ડ ઉપર જોઈ શકો છો એ રીતે બેટરી ચાર્જિંગ સર્કિટ અહીંયા દોરેલી છે. પોર્ટેબલ બેટરી ચાર્જર જે સિંગલ ફેઝ સપ્લાય પર કામ કરે છે અને આપણને ડીસી સપ્લાય આપે છે અને તેની સાથે આપણે લેડ એસિડ બેટરી છે જે 12 વોલ્ટની છે એને કનેક્ટ કરેલી છે. હવે અહીંયા જોઈ શકો છો કે ચાર્જિંગ સર્કિટમાં મેન જે કોમ્પોનન્ટ છે કે મેન સાધન છે બેટરી ચાર્જર છે, તેની અંદર વોલ્ટમીટર, એમીટર, સિલેક્ટર સ્વિચ અને ડીસી સપ્લાય માટેના નોબ આપેલા છે. હવે જ્યારે આપણે જે પણ વોલ્ટની બેટરી ચાર્જ કરવી હોય તે પ્રમાણે આ સિલેક્ટર સ્વિચ મુજબથી વોલ્ટેજ નક્કી કરવાના છે અને તે બેટરીના પોઝિટિવ છેડાને ચાર્જરના પોઝિટિવ પોઈન્ટ અને નેગેટિવ છેડાને ચાર્જરના નેગેટિવ પોઈન્ટ સાથે કોપર વાયરથી કનેક્ટ કરવાના છે. બેટરી ચાર્જિંગ કરતી વખતે એક ખાસ વસ્તુ એ ધ્યાન રાખવાની છે કે જ્યારે પણ તમે બેટરી ચાર્જિંગ માટે કરંટને સેટ કરો છો તો એ કરંટ એ ટોટલ બેટરીના એમ્પિયર અવરના 20મા ભાગથી વધારે હોવો જોઈએ નહીં. તો ચાલો મિત્રો, આપણે આ વાયરિંગ ડાયાગ્રામ મુજબ વાયરિંગ કરી આગળ પ્રેક્ટિકલ કરીશું. ચલો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો તે રીતે આપણી પાસે લીડ એસિડ બેટરી છે જે 12 વોલ્ટ કેપેસિટીની છે.
બેટરી ચાર્જર છે કે જેની મદદથી આપણે બેટરી ચાર્જ કરીશું. મલ્ટીમીટરની મદદથી આપણે સૌપ્રથમ બેટરી કેટલા વોલ્ટેજ અત્યારે જનરેટ કરે છે, ચાર્જિંગ આપેલ કરેલ નથી તે કન્ડિશનમાં, તે અત્યારે જોઈશું. આપ જોઈ શકો છો તે રીતે આ બેટરી હાલ 1.6 વોલ્ટ જેટલા વોલ્ટેજ આપે છે, મતલબ કે તે પૂર્ણ રીતે ડિસ્ચાર્જ છે, સંપૂર્ણ ડિસ્ચાર્જ કન્ડિશનમાં આ બેટરી છે. માટે સૌપ્રથમ તેને ચાર્જિંગ માટે રેડી કરવી પડશે. તો તે માટે તેમાં ડિસ્ટિલ વોટર કે ઇલેક્ટ્રોલાઇટને ભરી એને ચાર્જિંગ માટે રેડી કરીશું. ત્યારબાદ આપણે એ રેડી થયા બાદ તેને બેટરી ચાર્જર સાથે કનેક્ટ કરી અને તેને ચાર્જ કરીશું. હવે આપણે બેટરીને ઇલેક્ટ્રોલાઇટ અને ડીએમ વોટરથી ભરી અને ચાર્જિંગ માટે રેડી કરેલ છે. હવે તેનું બેટરી ચાર્જર સાથે કનેક્શન કરીશું. તે માટે બેટરીના પ્લસ પોઝિટિવ છેડાને જે આપણે લાલ વાયર સાથે કનેક્ટ કરેલો છે તેને બેટરી ચાર્જરના પોઝિટિવ છેડા જોડે કનેક્ટ કરીશું અને બેટરીના નેગેટિવ છેડાને આપણે બેટરી ચાર્જરના નેગેટિવ ટર્મિનલ સાથે કનેક્ટ કરીશું. આપણે 12 વોલ્ટની બેટરીનો ઉપયોગ કરીએ છીએ, એને ચાર્જિંગ કરવાની છે, તો આપણે સિલેક્શન સ્વિચને 12 વોલ્ટ ઉપર રેડી રાખીશું. હવે આ બેટરીને આપણે ચાર્જિંગ કરવા માટે ઓન કરીશું અને એને ચાર્જિંગ કરવા માટેનો સમય આપીશું. હવે આપણે બેટરી ચાર્જરને સ્ટાર્ટ કરીશું. તમે જોઈ શકો છો તે રીતે બેટરી ચાર્જ કરવાનું સ્ટાર્ટ કરી દીધું છે. 12 વોલ્ટ ઉપર વોલ્ટેજ સેટ કરેલા છે અને કરંટ અરાઉન્ડ 2.2 એમ્પિયર જેટલો લઈ રહ્યો છે. આને આપણે 5થી 6 કલાક ચાર્જિંગ માટે છોડી દઈશું. 5થી 6 કલાક બાદ આના વોલ્ટેજ કેટલા આવે છે તે આપણે હવે નોંધીશું. હવે 5થી 6 કલાક બાદ આપણે બેટરી ચાર્જ થઈ ગઈ હશે, તો હવે બેટરી ચાર્જર બંધ કરી આપણે બેટરીના વોલ્ટેજ માપીશું. હવે આપણે મલ્ટીમીટરની મદદથી બેટરીના વોલ્ટેજ માપીશું. આપ અહીં જોઈ શકો છો તે રીતે બેટરીના વોલ્ટેજ 12.5 કે 12.48 મળે છે, જે શરૂઆતમાં 1.5 સમથિંગ હતા. માટે આપણી બેટરી હવે પૂર્ણ રીતે ચાર્જ થઈ ગયેલી છે તેમ ગણી શકાય. બેટરી ચાર્જિંગ કરતી વખતે ધ્યાનમાં રાખવાની સાવચેતીઓ.
નંબર 1, બેટરી ચાર્જિંગ કરતી વખતે આપણે એ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખીશું કે બેટરી ચાર્જરના પોઝિટિવ ટર્મિનલ જોડે બેટરીનો પોઝિટિવ ટર્મિનલ જ જોડવો અને બેટરીના નેગેટિવ ટર્મિનલને ચાર્જરના નેગેટિવ ટર્મિનલ સાથે જ જોડવું, એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. નંબર 2, બેટરીમાં જે ઇલેક્ટ્રોલાઇટ કે જે અંદરનું દ્રાવણ છે એને ટોપઅપ કરવા માટે શુદ્ધ પાણી કે ડિસ્ટિલ ડીએમ વોટર પણ માત્ર વાપરવું, અન્ય કોઈ ઇલેક્ટ્રોલાઇટ વાપરવા નહીં. બેટરીના જે કોન્ટેક્ટ્સ છે એને સાફ કરી એમાં કોઈ ધૂળ કે અન્ય કોઈ ડિબ્રીઝ રહી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવું. બેટરીના કનેક્શન ખાસ ટાઈટ રાખવા, ઢીલા ન રહે તેનું ધ્યાન રાખવું અને બેટરી ચાર્જરમાં વોલ્ટેજ અને કરંટનું સિલેક્શન બેટરીની કેપેસિટી મુજબ જ કરવું. તો મિત્રો, આશા રાખું છું કે આજના આ પ્રેક્ટિકલ વિશે આપને સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.